હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ હશો. તો આ ટાંકી સાફ કરવાની છે. જો આ ટાંકી છે એ સાફ કરવાની છે અમારે. જો આ બધું અમારો સામાન, આ વાહ, આ ડોલ ને આ
ટબ ને બ્રશ ને કાં આયુષભાઈ?
હા, બધું લઈ લીધું છે. હવે હાલો ટાંકી સાફ કરવી. હવે ટાંકીમાં પડવાનો સમય છે.
ટાંકીમાં પડવાનો સમય છે.
હાલો હવે ટાંકીમાં પડી.
આજ આયુષભાઈ આ ટાંકી, બે ટાંકી સાફ કરવાની. બે ટાંકી ખાલી થઈ ગઈ છે ને તે આયુષભાઈને વિસળવાની.
પાણી કાઢવાનું છે પેલા.
પેલા પાણી કાઢવાનું, પછી વિસળવાની, હરખી ઢળવાની છે હો આયુષભાઈ.
ઓ હરખી ઢાળું.
આવડશે તમને?
હા.
હા, સારું. હાલો, પેલા આપણે છે ને પાણી બધું બારું કાઢી લેવાનું છે, પછી આયુષભાઈ ટાંકી ઢળવાની છે અને વિસળવાની છે. હાલો, એ ટબ ને એવું બધું અંદર નાખી દો આયુષભાઈ. હાલો, ટબ, બ્રશ ને એવું બધું. પેલા કઈ ટાંકી સાફ કરવાની છે?
પેલા.
પેલા એ ટાંકી સાફ કરવાની.
પેલા તો ક્યાંય.
એ ટાંકી સાફ કરવાની છે. સારું, હાલો, હવે અંદર પડો. હાલો આયુષભાઈ. જો આ આયુષભાઈ ટબ ને એવું બધું મૂકે છે ને આ ટાંકી સાફ કરવાની છે કાં આયુષભાઈ?
હા.
સારું, હાલો, અંદર પડો. હાલો, આયુષભાઈ જાય છે હવે અંદર કાં ટાંકીમાં. આવડશે તમને પડતા આયુષભાઈ?
ના ના.
જો મિત્રો, આયુષભાઈ છે ને હવે ટાંકીમાં પડ્યા છે. હાલો, બધું પાણી બારું કાઢી નાખો હો આયુષ.
આ બરાસ લ્યો.
લાવો એ બ્રશ, બ્રશ અહીં મૂકો.
હું પાણી કાઢું છું.
પેલા પાણી બારું કાઢી લેવાનું, પછી આયુષભાઈ ટાંકી સાફ કરવાની. એમ જો આ બ્રશથી ઢળી નાખવાની છે હો આયુષભાઈ.
આ બરાસથી જો.
હા, સારું સારું. હાલો, પાણી બારું કાઢી નાખો પેલા. હાલો, બધું જો ટબે ટબે આયુષભાઈ ભરે છે પાણી. ડોલ ભરી હોતે ને વળી. લાવો, લઈ લો. હાલો, આયુષભાઈ, બીજી ડોલ આપો. હાલો, મોટી ડોલ, મોટી ડોલ લેવી છે આયુષભાઈ?
હા, 2 મિનિટમાં ભરાય નહીં ને એટલે કા બાબા, મોટી ડોલ લેવી છે, 2 મિનિટમાં ભરાય નહીં ને એટલે.
આયુષભાઈ, જો હાલો, મોટી ડોલ આપી, ભરી વાળો. હાલો.
નીચે જાતી રહી.
હા. અને હાલો, આ બ્રશ તો ઢળો હારો હાર.
હમણે ઢાળવાનું છે. પાણી બહાર કાઢ્યું ને ત્યારે.
પછી પાણી ખાલી થઈ જાય, પછી નો ઢળાય આયુષભાઈ. હા, આયુષભાઈ જો બધા ઢળે છે ટાંકીની હરખી હો આયુષભાઈ, વિસળવાની છે.
પપ્પા.
હા.
હું પાણી બહાર કાઢી લીધું, હવે છે ને ઢાળું છું.
હરખી ઢળવાની છે. આયુષભાઈને ક્યાં આવડે ઢળતા? આવડે છે? હરખી વિસળવાની શું આયુષભાઈ? અહીં તો સામું જોવો તો એમ હોય બ્રશ.
આ તો આ.